આખરે સોનગઢનાં અધધ સુવિધાવાળા નવા બસ સ્ટેન્ડનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું છે લોકાર્પણ. સોનગઢ ખાતે ત્રણસો ચુમ્મોતેર પોઈન્ટ જીરો નવ લાખના ખર્ચે અધધ સુવિધાવાળું બસ સ્ટેન્ડ બની તૈયાર હતું, તેમ છતાં પણ લોકાર્પણ કરવા સમયના અભાવના કારણે આ બસ સ્ટેન્ડ ચાર જેટલા માસ સુધી સુમસાન ભાસતું હતું. પરંતુ ગત દિવસે Bauddhik Bharat News દ્વારા મુસાફરો અને ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ હાથ ધરાયો હતો, જેને લઈ આજ રોજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરી સાથે નવી એકાવન જેટલી બસનું પણ લોકાર્પણ કરી મુસાફરો સહિત સોનગઢ ડેપોને નવી ભેટ આપી. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી સહિત એસટી નિગમના અધિકારીઓ હાજર રહ્યા હતા.
તાપી જિલ્લાના સૌ નગરજનો માટે સોનગઢ નગરમાં એક અત્યાધુનિક નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસ સ્ટેશનથી ગુજરાતનો છેવાડાનો તાલુકો, મહારાષ્ટ્રથી ગુજરાતમાં આવતા ગુજરાતનો પહેલો તાલુકો એટલે કે સોનગઢ તાલુકો. આ સોનગઢ તાલુકાના હજારો લાખો લોકો જે દરરોજ પોતાની રોજગારી માટે, યુવાનો પોતાના ભણતર માટે બસોનો ઉપયોગ કરતા હોય છે અને આ છેવાડાનો અને પહેલો તાલુકો એવા સોનગઢ તાલુકાથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દરરોજ પાંચસો ને આડત્રીસ બસો અપડાઉન ટ્રીપ કરવામાં આવે છે. એકસો ત્રીસ જેટલી બસો જે અપડાઉન ટ્રીપ, સોનગઢ તાલુકો એ મહારાષ્ટ્રથી જોડાયેલો તાલુકો છે, તેથી અહીંયાથી ધુલિયા અને નાગપુર સુધી એકસો ત્રીસ ટ્રીપો અપડાઉન કરવામાં આવે છે. છેવાડાનો તાલુકો, નાનો તાલુકો, નગરજનોને જ્યારે માહિતી મળી તો સૌ નગરજનો બી સ્તબ્ધ કે અમારા નગરમાંથી, અમારા તાલુકામાંથી, આ છેવાડાના તાલુકામાંથી પાંચસો ને આડત્રીસ બસો અહીંયાથી અપડાઉન કરવી એ બહુ મોટો વિષય છે. આજે આ નવા બસ સ્ટેશનના લોકાર્પણથી અહીંના સૌ નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ નજરે આવ્યો છે. આજે સોનગઢ તાલુકામાંથી જ્યાં ભૂતકાળની સરકારોમાં એક એક બસ માટે લોકો વર્ષો વર્ષ સુધી રાહ જોવી પડતી હતી, એવા તાલુકામાંથી પાંચસો આડત્રીસ બસો તો ચાલુ જ છે. આજે બીજી ગુજરાતના નાગરિકોની સેવા માટે અહીંયાથી એકાવન નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસો તમામ પ્રકારની છે, two by two, sleeping, sitting, midi બસો. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા માત્ર ચૌદ મહિનામાં સાડા ચૌદસો નવી બસો એ ગુજરાતના નાગરિકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી. સાથે સાથે આજે બીજી એકાવન, એટલે આપણે પંદરસો નવી બસોનો આંકડો પાર કરી ચૂક્યા છે. આ જ રીતે ગુજરાતના તમામ છેવાડાના તાલુકાઓમાં બસ સ્ટેશનો બની ચૂક્યા છે અને જ્યાં નથી બન્યા ત્યાં આ જ પ્રકારે અત્યાધુનિક બસ સ્ટેશનો બનાવવાની કામગીરી ચાલુ છે. આ બસ સ્ટેશનમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સોનગઢ તાલુકાના નાગરિકો જ્યારે બસ સ્ટેશનમાં જાય તો સુરત શહેર, રાજકોટ, અમદાવાદ, બરોડા ત્યાંની જરૂરિયાત પ્રમાણે મોટું જરૂરથી હશે, પરંતુ ત્યાં જેટલી વ્યવસ્થાઓ આપવામાં આવી છે એ જ પ્રકારે સંખ્યાના આધારે અહીંયા બી વ્યવસ્થાઓ આપવામાં આવી છે. અત્યાધુનિક ટોયલેટ્સ અને ખાસ કરીને આપ સૌએ જોયું હશે કે દિવ્યાંગો માટેના બી ટોયલેટ આપણે તમામ બસ સ્ટેશનોમાં હવે ઉપલબ્ધ કરાવીએ છીએ. એ જ પ્રકારે સિટિંગ વ્યવસ્થાઓ, પંખાઓ, મારા કંડક્ટર ભાઈ બહેનોના આરામ માટેના રૂમો, આ બધી જ વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. સોનગઢ નગરજનો માટે અને તાપી જિલ્લાના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.